એ રાખનાર રે અમણી હોનબાઈ હોરઠ વાળી, એ ચરણ કુળની ચોતારણ હાર, માતવડી મઢડા રે વાળી.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જઈશો? જોવો આપણી આ ટીમ કાલના વ્લોગમાં તમને બતાવ્યા ને એ મોટા મુંજિયાસર ગ્રુપ છે. આ છે નાના મુંજિયાસર ગ્રુપ. હજી તો ત્રણ જ આવ્યા છે, બાકી બીજા તો બધા વરસાદ ચાલુ છે એટલે આજ રવિવાર છે, આવી નથી એકા, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને બતાવું. જોવો મિત્રો, ઝરપર ઝરપર ચાલુ થઈ ગયું છે ચારેય બાજુ ધીમે ધીમે. અને વસેરિયુંને પેલો વરસાદ છે, આનંદ માણે છે. જોવો શિવાની ને માણકી બે, કારણ કે જિંદગીનો પહેલો વરસાદ હોય એનો. એટલે આપણે કડબભાઈ વ્યવસ્થિત ઢકાઈ ગઈ. શિવાની બેન મોજમાં આવી ગયા. તમે જોવો ઢગલો વ્યવસ્થિત કાલે જ આપણે ઢાંકી દીધો હતો. અને બીજી કડબાઈ તાત્કાલિક આપણે ભેગી કરી દીધી. ચારેક વાર વરસાદ મળ્યો વરવવા એટલે આપણે વ્યવસ્થિત જોવો ઢગલો કરાવી નાખ્યો અને કાગળ ઢાંકીને પાછું ફરતું ઢાંકી દીધું વ્યવસ્થિત. હવે ભલે તો મિત્રો વરસાદ આવી ગયો છે. મેં તમને કાલનો વીડિયો બતાવ્યો હતો, પણ આજે જો વાવણી થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ વરસાદ આવી ગયો છે. અને હજી તો કાળા ઘેઘૂર વાદળા સીડા છે એમ કહેવાય. અને મિત્રો વાવણી થઈ છે ને, આ વરસાદ આવે ને મેહુલો, ધરતીનો ધણી મેહુલો, તો પશુ પક્ષીથી માંડીને માનવ માત્ર બધાય રાજી હોય. અને એવો રાજીપો આજ અમારે વ્યક્ત કરવાનો છે. અમારી આમ જો ટીમ આવી ગઈ બધા ગૌ સેવકોની આ બધી ટીમ. અને અમારે છે ગઢવી ગોવાળ છે આલો, આલાને આજ મોજના તોરા છૂટી ગયા છે એમ કહેવાય. અને આલો એમ કહે છે કે આજ મારે તમને બે ત્રણ દુઆ સંભળાવા છે. તો જોવો હાલો આપણે મોજ માણવી. વરસાદના બે દુહા આલો ગાય અને જેવા આવડે એવા. ગઢવી છે, દેવી પુત્ર કહેવાય. તો બે દુહા આલાના મોઢેથી સાંભળે મિત્રો.
દાદો હુરજ રે એ ઉગે ને હોનબાઈ હાંભરે રે, પણ મારો દાદો હુરજ રે એ ઉગે ને હોનબાઈ હાંભરે રે, પણ એના ઝાડવા એ ઝંખે ને જરમાર મેવલા રે, પણ મારી હોનલ રે વરહી જાજ મુસળધાર રે, એ મઢડા રે વાળી મુને હાંભરે રે રે પણ મારી હોનલ રે વરહી જાજ મુસળધાર રે, એ મઢડા રે વાડી મુને હાંભરે.
મોરટ હું કિયા અને જોને વાદળ વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રુદાને આજ રાણો હાભરો. એ જોને આવી અહાડી બીજ, પણ મારા રુદાને એ રુદાને રાણો હાય ભરો, એવી આવી અષાઢી બીજ.
એ રાખનાર રે અમણી હોનબાઈ હોરઠ વાળી, એ ચરણ કુળની ચોતારણ હાર, માતવડી મઢડા રે વાળી, માતાજી તું છે રે ગંગાનો અવતાર રે, માતવડી મઢડા વાળી રે, લીલી વાડીની એ રાખનાર રે, અમણી હોનબાઈ હોરઠ વાળી.
જય હો. તો મિત્રો, દુહા છંદની રમઝટ બોલાવીને મોજ મજા કરીને હવે આપણી ટીમ કામે પાછી લાગી ગઈ છે. કારણ કે હાવ અહીંયા મજા ન કરવાની હોય, કામય કરવાનું હોય. આ તો થોડી ઘણી વાર હુવાણ થાય અને વરસાદ એવો વાવણી થઈ ગઈ એટલે બધાને આનંદ હતો. હવે બતાવું તમને આપણી ટીમ શું કામ કરે છે. વરસાદ થઈ ગયો કમ્પ્લીટ. આપણી મેડિકલ ટીમ છે. આપણે જાહેર ખડકી મેં તમને વિડીયોમાં બતાવ્યો, અંધારામાં વ્યવસ્થિત ટીમ આવી નહોતી. ત્યારે જોવો બધાય પાટાપિંડી કરે છે. જોવો બધાય. હા, નંદી મહારાજને આપણે જે ઓપરેશન કર્યું હતું એનો પાટો બદલી નાખ્યો છે. નંદી મહારાજ એકદમ સ્વસ્થ છે. પછી ગાયને રિકવરી ઘણી છે, પણ પાટો કાઢી નાખે છે, પણ એનો ઉકેલ આપણે કર્યો છે. અને આ ભગત આ ટીલો બેહી ગયો છે, એક આ બેહી ગયો છે, અને શિંગડામાં હળો છે, જે ઓલા હરણીએ કાપ્યા હોય ને એટલે અહીંયાથી અણી કપાઈ ગઈ એટલે હળો થઈ ગયો છે. હવે આ બળદને આપણે કમોડીનું ઓપરેશન કર્યું હતું તો એનું ડ્રેસિંગ હાલે છે. જોવી આપણે કેવી રિકવરી છે. તો મિત્રો, બળદને વ્યવસ્થિત રિકવરી આવી ગઈ છે, બરાબર. ત્યાર પછી વાસળી કઈ ગઈ? વાસળી બહાર વહી ગઈ.
હા, એને આપણે બહુ સારી રિકવરી છે. પગ કાપવો પડ્યો તો આપણે જો હાલતી ચાલતી છે, એને હમણાં આપણે પાટો બદલી નાખવાનો છે. તો આવી છે અમારી મેડિકલ ટીમ. વરસાદ હજી પાછું આવે એવું થઈ ગયું છે. બધા બળદ અંદર આરામ માણે છે. આપણે બીજું તો કંઈ કામ છે નહીં, વાવણી વાવવાનું ઈ જ છે. જો બધા એક જો ગમાણમાં સીડો છે, હવા ઉજાસ ને બધું મસ્ત છે, વાંધો નથી. કીચડ નથી થઈ કારણ કે કોરું થોડુંક નાખ્યું હતું.